ઝેર જેવા લાગે. ઝીલણાના પાણી વીરા ઝીલણાના પાણી મન ખારા ખારા લાગે, મન ઝેર જેવા લાગે. એ કાચ મૂચ વેરી વીરા કાચ મૂચ વેરી, મન વેરીઓ માં દીધી મારી ખબરું ન લીધી. એ કાચ મૂચ વેરી વીરા કાચ મૂચ વેરી, મન વેરીઓ માં દીધી મારી ખબરું ન લીધી. ઝીલણાના પાણી વીરા ઝીલણાના પાણી મન ખારા ખારા લાગે, મન ઝેર જેવા લાગે. કે મારી જન્મની દેનારી મા મન તારી યાદ બહુ આવે જો. તારી યાદ આવે મારા પાપને પાણી પડાવે. તારી યાદ આવે મારા પાપને પાણી પડાવે. મારી જન્મની દેનારી મને માની યાદ આવે જો માં.
તને વાંધો શું એમ તને માની યાદ આવે છે?
માની યાદ આવે, મારા બાપને પાણી પડાવે. માં, મને તારી યાદ આવે માં.
તને માની યાદ આવે? તાર વાય છે કોઈ? હે? અરે મૂંગી વાર મૂંગી, હુઈજા હુઈજા, કેટલા વાગ્યા હવે જરા શરમ કર. સાની માની હુઈજા.
તારી યાદ આવે, મારા બાપને પાણી પડાવે. માં, 20 20 વર્ષના વાળા વિદ્યામાં
તાર વાહે કોક હોય તો આવે ને, કોઈ છે વાહે? તું તો પાનો રે પડી ગયો, પાનો રે પાનો રે.
મારા બાપુની યાદ આવે, મારા બાપુની યાદ આવે, મન ખૂબ જ રે રોવડાવે.
મૂંગી રે મૂંગી, આ અડધી રાતે વાળા પાડમાં આ કોનું રાજ છો તને ખબર નથી પડતી? તને કેટલી દાન કેવું સાની માની હુઈજા.
મારી ડાયો વીરા, ત્યારે જવતલ ઓમ નાર નતો જો. માં, મને લભાઈ લભાઈ કહીને બોલાવે માં.
ઈ તો તું છો જલમદીન છો, લભાઈ લભાઈ તો તું છો, તું છો જલમદીન લભાઈ.
તારી યાદ આવે, મન ખૂબ જ રે રોવડાવે.
અમે રે સુતા અમારા મેલ મારે.
પોતકનું ખાઈને હુતા હતા.
આજે પેલી રે પોરુના સાસુમાન સપના આયા. એવો રતનો વીરો રે સાસુમાન તેડવાયા વે.
મૂંગી બાઈ.
કે પિયરિયામાં જવા દેશો કે નહીં? પિયરિયામાં જવા દેશો કે નહીં?
ના, નહીં જવા દો, નહીં જવા દો, નહીં જવા દો, નહીં જવા દો, નહીં જવા દો. પિયરિયામાં તો આજે નહીં જવા દો ને કાલે નહીં જવા દો, ખબર છે?
પેલી રે પોરુના સાસુમાન સપના આયા.
એ મને આવે આ સપના.
આજે બીજી રે પોરુના સાસુમાન સપના આયા. એવા રામ દેવી રમદે દેવા માર વીર રે.
તારા ભાઈ નતા, ભાઈ ક્યાં થયા? હે? તું લપાઈ છે, લપાઈ રહેવાની આખી જિંદગી.
એવા રામ દેવી રમદે દેવા માર બાંધવા રે.
મૂંગી મારા ઢોકળા કડા કરી મને ફોહવાયમાં.
એ પિયરિયામાં જવા દેશો કે નહીં?
એ ના, નહીં જવા દો, નહીં જવા દો, નહીં જવા દો.
દેશો કે નહીં? સતાવી રે મારી સાસુ મને નભાઈ નભાઈ કહીને બોલાવે.
ઈ તો તું છો. વી વડા ચાલવાના પડી ઓછી હો.
અરે સાસુમાં, રત્ન વિયો મને તેડવા આવે એવા સપના આવે છે, મને જવા દેશો કે નહીં?
અત્યારે વાગ્યા કેટલા? અડધી રાત થઈ. આમ જો મારી વાત સાંભળ, અવળા વસીટા નાખી અને સુઈ જા અને સવાર ઉઠીને વિચારીશ. આ નતાર બાપનો બગીચો.
તો લાય અત્યારે હાલી હાલી થાકી રહ્યો તો ઘડી કાંઈ ભૂલી જાવ.
લાય રત્નો રમ વનમાં હુઈ ગયો હે તો પિંગલગઢ પહોંચતો મારું પોતાડ દઉં.
હર હર રત્નો આ ઘોર જંગલની અંદર સૂઈ ગયો છે. હે તો એને પિંગલગઢના પાત્રે હું પહોંચતો કરી દઉં.
એટલે પગ દુખે મુકા.
આહા, હું જંગલમાં હું તો તને જ્યાં પગી ગયો. આ તો ગામના પાદર શેઠ પગી ગયો. તો લાય લાય. અરે ભાઈ, આ કયું ગામ છે ને કયું નગર છે?
આ પિંગલગઢ છે.
અરે મારે જ્યાં જાવું ત્યાં પગી ગયો.
અરે કોનું કામ છે?
મારે બેન સગુણાનું.
આ ક્યાં કરશે બેન સગુણા?
અહીંયા રામદેવ પીરની બેન સગુણા હે, એને તેડવા આવ્યો.
હવે આ પણ તારી હાંઠીઓ રે, હાંઠીઓ બહાર રાખ.
આંટીઓ બાય નો રે.
કાકા, આ લીટા કરે મને વળવે છે.
તારે લીલા કરે વિયો થાય તો આંટીઓ વિયો થાય, મારે શું હાલી જવામાં બે ભાઈબંધ ને
હે, પણ આમ બહાર રાખ ને, રાતમાં ન લવાય હાંઠીઓ.
ક્યાં બાય?
બહાર બંધ આયા.
અહીંયા છે તમારે સાહેબ આંટી
હા, થામ બોલો થોડો કરોડિયા બંધ દે,
થાંભલે શોખ આવે
પેટીમાં બંધ
ઈ તાર રે.
ખોટા હતા બંધ. આ તાર કોનું કામ છે ઈ કહેવાય.
મારે બેન સગુણાનું.
બેન સગુણા
હા, પટિયા રાજાને ઘરે જવાનું છે.
પટિયા રાજા.
હા,
હા, ઈ જ રજવાડે તું પહોંચ્યો.
અહીંયા બરોબર અહીંયા ઠેકાણે જ ગયો.
રાજમાતા બહુ આકરા છે, એટલે તારે છે ને વિચારી જવું પડશે.
હા,
મારે એને પૂછવા જતા તું અહીંયા આવ્યો છો, મારે એને પૂછવું પડે બસ્તર અંદર આવવા દો, મને બીક લાગે.
તે પહોંચતો ને જા. લે, બીક લાગે.
ખારા બહુ છે મારે.
હાલ જવું છું.
તો ખારા દાજમાં દાજમાં દાંત પડી ગયા લાગે તારે.
હે
બોલ, રાજમાતા દાજમાં તાર નાક પડી ગયા લાગે
ના, આ એક દી ઠીકો ઠીક હતો.
એમ, એટલે અડધા કે ફટાર કરી નાખી લાગે.
હા, હે રાજમાતા,
બોલો પ્રધાનજી.
અને તમને મળવા માંગે.
પોકરણગઢથી આવ્યું છે, રાજનું છે, તો અંદર આવજો.
હા પાડી ને હાથ પાડે એમ. આમાં રાવા પીના પડશે પગી જવાય.
ક્યાંથી આવ્યો? શું તારું નામ છે? શું લેવા આવ્યો? બોલ.
હું કઈ સમજ્યો જ નહીં આ બોલે ઈ. ના, આટલા બધા ઉતાવળા નો. એ જય શ્રી કૃષ્ણ રાજમાતાને.
અમારું મને કોણ એ જય શ્રી કૃષ્ણ કહેવા વાળો?
હું રત્નો રાય ગયો.
રત્નો રાયકો કાંઈ શું લેવા આવ્યો?
આ રામદેવપીરની બેન સગુણા આયા હાય રહે ને.
ના, એ નથી.
લે
કોણ સગુણા?
સગુણા બેન.
ઠેક સગુણા.
હા,
સગુણા તો હુતી છે અત્યારે.
હોતા છે
હા, રંગમહેલમાં.
તેમની કહો ને કે તમાર ભાઈ રત્નો રાય તેડવા આવ્યો હોય.
આ બહાર ઉભો રે, આ બહાર ઉભો રે.
હે, હું હારે આવું કે વાંધો અહીંયા?
ના, સગુણા.
અરે હા સાસુમાં. આજે બેની બાલીએ રે વીરલાના દુખડા રે. આજે બેની બાલીએ રે વીરલાના દુખડા રે. બેની માને હૈયે હરખન માય, બેની માને હૈયે હરખન માય. બેની બાલી રે વીરલાન દુખડા રે.
અરે બેન,
અરે હા વીરા,
આ કંકુતરી.
આજે રામ દેવે કંકોતરી મોકલી રે. આજે રામ દેવે કંકોતરી મોકલી રે. દેજો મારી બેની માને હાથ, દેજો મારી બેની માને હાથ. રામદેવે કંકોતરી મોકલી રે. આજે વરતી ટૂંકીને પંથ બેની લાંબા રે છે. આજે વરતી ટૂંકીને પંથ બેની લાંબા છે. બેની તમે આવજો જરૂર, ભાણેજને લાવજો જરૂર. વરતી ટૂંકીને પંથ લાંબો છે. અરે સાસુમાં, મને રત્ન રાયકો તેડવા આવ્યો છે. સૂર્ય નારાયણ ઉગ્યા છે, મને જવાની રજા આપો.
અહીંયા તારા દેવના લગ્ન શું જવાનું ખબર બાઠે?
અરે સાસુમાં, પિયરીએ તો મારો માડી જાયો વીર પરણે છે.
તો તમારે જાવું હોય તો જાઓ. આ 5 વર્ષના કોડ નહીં મેકતા જાઓ.
અરે નહીં નહીં સાસુમાં, એ 5 વર્ષના કુંવરને મારી સાથે આવવા દ્યો.
તને કીધું તો ખરું, તને ખબર ન પડતી? આમાં મીટર છે કે 360 ગામ જેઠું, અહીંયા છોકરાને લઈ જવાય? હે, કઈ થાય તો ના નિશાળ તારે જાવું હે? હે, આમાં કઈ શેક છે જ નહીં.
જાવું હોય તો જા.
હર હર કે બેન સગુણાની સાસુ હે કે બેન ને આજ મારા લગ્નમાં ન આવે તે માટે લાય હાથ એને હા રામદેવનો પરચો બતાવો.
છોકરા.
અરે સાસુમાં, હવે તો જવાની રજા આપો.
તો હાલો આપણે અમે પણ આવી ચાપા રાજી. આ ડાબા જમણા કેવા તેતર બોલે અને આને જાવું છે, જાવું જ છે. નક્કી આજે ડાબા રે જમણા રે વાવાજી તેતર બોલે.
આજે હરિયાણા વનમાં સાસુમાં કોયલું બોલે.
હે ભયંકર બોલે મા જમરાત, ભયંકર બોલે મા જમરાત, ડાબા રે જમણા રે વાવાજી તેતર બોલે.
મોરલા કરે રે કિલોર, મોરલા કરે રે કિલોર. હરિયાણા વનમાં સાસુમાં કોયલું બોલે.
એ ત્યાંથી આવે સુખાન થાય, ત્યાંથી આવે સુખાન થાય, ડાબા રે જમણા રે વાવાજી તેથર બોલે.
સુગન સવાયા કહેવાય, સુગન સવાયા કહેવાય. હરિયાણા વનમાં સાસુમાં કોયલું બોલે.
એવા ભર્યા રે જાશો ને કાલી પાછા આવશો રે.
એવા ભરાવે જાસુને ભલા પાછા આવશું રે.
એ પરસે પરસે સાસુજી ના વેણ, પરસે પરસે સાસુજી ના વેણ, ડાબા રે જમણા રે બાબાજી કે બોરે.
એવા રામદેવી રમને દેવા મારી માતવારે.
મારી વાત આ કાનમાં અને મગજમાં હળવડી પૂરતું બેરે ને જો 5 વર્ષના કુંવરને કાંઈ થયું છે ને તો સાચો પગ નાખ્યો 2000 નો જીવને કરતા મને વાર નહીં લાગે અને પિંગલ કરતા ચાર વાર મારી વાત છે.
આ ભારે ભૂંડી છે.
કાચલ પીતલ હે એમ તો.
અરે બેની, તૈયાર થઈ ગયા?
અરે વીરા, થોડીક વાર ખમો. સાંઢિયામાં હું હીર ચીર પૂરું અને તમારો સાંઢિયો હું શણગારું વીરા.
હા બેની.
કે હાકો હાકો રતન વીરા, સાટ ઘૂઘરા ચમકે છે.
આલે આલે બેની, મારી સાય ઘૂઘરા ધમકે છે.